છે એના એના માટે બધી વાતો જીવનમાં દાખલો આપું હું તમારે ઘરે મહેમાન થાવ અને તમારે અગિયારસ હોય અગિયારસ અગિયારસ હોય તમારે અને આપણે જમવા બેરો તમે એમ કે હું ફરાર કરું તમે અગિયારસ મારે છે એટલે તમે જમી લ્યો કવિરા હું જમવા બેહું તમે જમવા મારી થાળીમાં હોય શીરો હોય ને ખીચડી હોય ને રોટલી હોય ને રોટલા હોય શાક ને સંભારા ને ફલાણ ને દીકડું બધું હોય તમે મારી બાજુ બેઠા હોય તમારે હાંબાની ખીર હોય દાખલા તરીકે બરોબર અથવા શું કઈ પાછી હોય બટેટા હોય બાફેલા બરોબર હવે તમને ગમે એટલું મન થાય ને તો મારી થાળીમાં એટલી વસ્તુ પીડી હોય તમે હાથ ન નાખી શું કામે તમારે નીમ છે બંધન છે તમે હાથ અને હું તો મારું ખાતો છે ને તમારામાંથી બટેટા ને બે બટકા ઉપાડી શકું બંધન જ નથી અને હું છે

ઘરે જઈને કાલે આપણું પાડો નવી ગાડી છોડાવે અથવા હગા મિત્રો આપણો જાણીતો જમીન નું લેવાનું હાટું કરે અથવા હારી ગાડી છોડાવે અથવા બંગલાનો નકશો બનાવે કે આવો બંગલો બનાવો અને તમને ખબર પડે અને અંદર મોજના તોરા તોરા ને મારો બાપુ હમણાં કઈ નતું કેવી ગાડી લઈ આવ્યો અથવા કેવો બંગલો બનાવ્યો છે એમ માનું કે રામા ના આશીર્વાદ મળ્યા સંતો ના આશીર્વાદ મળી ગયા કે અંદર થી મોજ તોરા છૂટે છે મને બસ આજ આશીર્વાદ નો મીટર બાકી એની જગ્યાએ કોઈ ગાડી છોડે ને એમ થાય કે આ હમણાં આવ્યું તઈ કાંઈ નતું આની પાસે

અને હટાણે તો ભગવાન રામો પીર બસાવે ને મારી ચામુંડા આવડ બચાવે હોળીઓ નાદ બચાવે ભાઈ ભાઈ માં આ હા હા બધે એવું નથી પણ મેં જોયું છે તમે એવું કરે ત્રણ ભાઈ ના ભાગ પીડ્યા હોય જમીન ના પાંચ પાંચ વીઘા હોય અને ખેતર એનો ભાઈ વધારે પૈસા માંગે તો દે ની ભાઈ ને નડે ઓછા રૂપિયા દાબી નીકળી જાય ભર દીકરો ભાઈ બટકાવી દીધો તારી પેઢી જ બટકી ગઈ છે તું ક્યાં લોહી નો સોય ખબર નથી લોહી જ બીજું છે લોહી નો કોઈનો કોઈ નો ન ને આપડે કે એટલા માટે આ વાતો લોકશાહી હરીસો છે ફેરવી નાખી દુનિયાના નકશો ની એવું બધું છે હનુમાન ને બાંધી ઓને બાંધી લઉં ઘરવાળી વાળતી હાવળના બે નાખ્યા ઉભા અને પછી કીધું ખાટલા પાંખ જ બાંધી દઉં બીજું કઈ નથી બાંધુ તમારું નથી બદલાવા કઈ મોકો આપે તો ગામનો બદલાવી ઓલું બદલાવી નાખું સમાજ રિવાજ બદલાવી નાખવું એમાં ઘરવાળી આમ રિમોટ હાથમાં હોય ઘરવાળી હું કરવું છે અનુપમા ચાલે છે તો કે ના હું તો જોઉં છું ચેલ હજી હાલે એમ છે કે નહીં એમ લે ચેનલ નથી બદલાવી શકતા બોરો કેવાનો અર્થ મારો પણ અમારો નેહડાનો ડાયરો માવડીયું બેઠા થાય આ બધા પહેરવા જોઉં મજા આવે રાજી બહુ થાય આ બધું ઝાળવા જેવું છે બાકી તો કેવા નીકળી પીડ્યા છે અમારા પ્રોગ્રામમાં એક બેન હમણાં ગાતા ઊંચા થઈ ગાતા પૂછો જયારે પૂછો મુજે ક્યાં હુઆ હે મેં કીધું હડકવા હુઆ હે બેન ક્યાં હુઆ હે કીધું વાહ અહીંયા તો રહેવા દો

અને એ જીવન આપણા બાપ દાદાઓ જીવતા આવ્યા એનો અરીસો દેખાડવા માટે અમે આવતા હોય છે કે આપણી પરંપરા બાપ દાદા આવા હતા એ જીવવું હોય તો જીવો અમે આ સંતવાણી આ સંતો માં સંતો આપણે જાય તો જે કઈ આપે શિખામણ અમે અમારી વાતો જે છે ને બધી ઈ કેવી છે ખબર ઈ બોર્ડ જેવી ઓલા ખાંભા આપડે હાઈવે ઉપર બોડ્યું હોય ને બોર્ડ એના જેવું છે હાઈવે ઉપર લખવું હોય બોડ્યું બાર્યું હોય આગળ પુલ તૂટેલો છે બસ એટલું લખવું હોય પછી આપણે ગાડી નીચે ઉતારી લેવી જોઈએ ડ્રાઈવરજન માં હવે તોય તો બોળ આડો ફરે મારા મારા દીકરા તમને કઈ મને ઠપકો મળે મારી આવું હું એમ બોળ આડો ફરે એમ સંતો આપણને કહી દઈએ કે આગળ થી આમ જવાય આમ ન જવાય પછી જાય ગાડી ઊંધી પડે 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 એમ લેવા છે એટલે એક વાત કઈ મારા શબ્દોની ની હું શરૂઆત કરું છું આપને ફરી ફરી નથી એટલા માટે હું બહુ હશે ઠેકાણા એટલું બધું કહું તમને આપ્યું હોય તમારી પાસે સો રૂપિયા હોય તો પચાસ ભલે આપો દસ રૂપિયા હોય તો તમે તમારે મૂકી જાઓ રામો પીર રણુજાનો નો રાય નોંધ કરી લે એને કઈ એવી જરૂર નથી કે ભાઈ વધારે દીધા જેટલા હોય એનામાંથી કોઈ પાંચ હજાર ઉડાડે કોઈ દસ હજાર ઉડાડે તો કોઈ દસ રૂપિયા પણ મૂકી શકશે આ એવું સ્થળ છે એટલા માટે એટલે એક વાત કહીને મારે શરૂઆત કરવી છે કારણ અમે બધા ખુલે દલે આ બોલવાના છીએ વગાડવાના છીએ

બોર્સનું ઓછી કરીને હુવારે હરણાય તને વગાડવાળો હરણાયો અને પછી ચંપી કરતો હોય ને વગાડતો હોય કેવી ભાગ્યશાળી હું તે પૂન કરી છે ઓલા અવતારમાં અને ઢોલ કે બેન હરણાએ મેં હું મોરલા માર્યા છે ડોકમાં નાખ્યો નથી બગડાટી બોલી નથી બે બાજુથી બહુ બાટી આવા હે મેં હું પાપ કર્યા છે તો એ હરણાએ બહુ સારી વાત કરી કે ઢોલ ભાઈ ઓલા ભવનું કાંઈ છે જ નહીં જે છે અહીંયા છે કળયુગ નહીં કરયુગ હે ઈસા હાથ દે ઈસા હાથ લે કે આ ભવમાં બાપને પૂન હું મેં કર્યા કે ઢોલભાઈ વાત નથી તું અને હું પોલી મુવી છું હાવ પણ મેં જગત ના ચોક માં પોલી હતી એટલે બે બાજુ ખુલી છું સતા આગ ઉપર કાણા પાડી દીધા દુનિયા ને કહી દીધું મારી અંદર કઈ નથી ભલે મીઠા મધુરા સુર કાઢું પણ મારી પાસે કઈ નથી હું હાવ પોલી છું કઈ નથી એટલે દુનિયા મને ચંપી કરે છે વગાડે છે શું કામ કામે જેવી જગત ના જગતના ચોકમાં ખુલી થઈ ગઈ છું ઢોલ ભાઈ તારી અંદર કાંઈ નથી હા પોલો ગુડાણો છો બે બેય બાજુથી પોલ ઢાંકી છે અંદર કાંઈ ન હોય પોલા હોય ખોટી પોલું ઢાકીને ફરે ને એને પડે બીજું કાંઈ પડવાનું નથી ભલા માણસ જેવા છો એવા જગતના ચોકમાં એકવાર રામદેવજીના એક વાર રામદેવજી સાનિધ્યમાં એક વાર સાનિધ્યમાં મેં મહાદેવના દર્શન કર્યા હમણાં બહુ અદ્ભુત છે પુરાણ કે મને કીધું હોય ભાઈ પાંડવોના વખતના મહાદેવ બેઠા છે અહીંયા આ ગામ ભાગશાળી છે ત્યાં આવા મહાદેવ બેઠા હોય વર્ષોથી જૂનું શિવલિંગ છે અહીંયા મંદિર છે એટલે હું આ સમથી શરૂઆત કરું છું આપ જરૂર જેટલું અપાય એટલું આપજો અહીંયા એટલે તો ઈ ધકમાર